આજે વાત કરવી છે ગુજરાતના એ ગૌરવ શિક્ષણની, જેની પોલ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના એક નાનકડા એવા ગામ ભેગાળીએ ખોલી કાઢી છે. આપણે કહીએ છીએ વાંચશે ગુજરાત તો જીતશે ગુજરાત, પણ સાહેબ ભેગાણી પ્રાથમિક શાળામાં તો એવું લાગે છે કે છેતરાશે ગુજરાત તો રડશે ગુજરાત. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. તળાજા તાલુકાનું ભેગાળી ગામ બાળકોના અંધકારમય ભવિષ્યમાં ધકેલાઈ ગયું છે. આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી જે હવે હાઈસ્કૂલમાં જવાની તૈયારીમાં છે, તેને એ પણ નથી ખબર કે દેશના વડાપ્રધાન કોણ છે. તેને એ પણ નથી ખબર કે મહાત્મા ગાંધી કોણ હતા. સાહેબ, જે બાળક પોતાનું નામ લખતા તેને નથી આવડતું, તેને આઠ વર્ષ સુધી તમે શાળામાં શું શીખવાડ્યું? ભેગાળી ગામમાં જાગૃત યુવાનોને જ્યારે આ મામલાની ખબર પડી ત્યારે તેઓ શાળાએ પહોંચ્યા. ત્યારે જે દ્રશ્યો સામે આવે તેને જોઈને કોઈ પણ માણસને થાય કે આ શું શાળામાં શિક્ષકો મજાક કરી રહ્યા છે કે શું? શાળાનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે છે, પીવા માટે પાણી શુદ્ધ પાણી પણ નથી. શું આ છે આપણી સ્માર્ટ શાળાઓ? શું આ છે ગુજરાતનું વિકાસશીલ રાજ્ય? નજર કરીએ પહેલા તે વિડીયો પર.
વાહ વાહ. હાલો, આ મારો ભાઈબંધ છે. ઈ આપણે એકડા આવડે ને તને? હવે પાંચ લખવાના છે. પાંચ ને પાંચ લખ તો કેમ થાય? પાંચડો લખવાનો છે તારે. ખૂબ સરસ. જો પાંચડો આવડે છે એને લખતા. હવે બીજા કોને એકડા આવડે છે? બધાને આવડે ને? પાટી છે તારી પાસે? પાટી છે? પાટી હો એકડા આવડે. ઓ સત્યાસી લખવાના છે. હો એકડા આવડે છે ને? સત્યાસી લખવાના છે. સત્યાસી લખતો નહીં આવડે? કક્કો આવડે છે? કક્કો કક્કો આખો આવડે? પાકું? બોર્ડમાં લખતા આવડશે? તને આવડે ને? હોય એકડા આ બોર્ડમાં લખતા આવડશે? નહીં આવડે?
એટલે આવડે તો લખતા તો આવડે, કેવો પ્રશ્ન?
આવડે છે? આ શું લખ્યું છે? કમર. આ શું લખ્યું છે? અજ. હાલો, હવે આ શું લખ્યું છે? હે? ઉદા. ઉદા નથી લખ્યું, બીજું કાંઈક લખ્યું છે. શું લખ્યું છે? નહીં આવડે? કાંઈ વાંધો નહીં, હાલો બેહી જાઓ. છગન. પછી આ શું લખ્યું છે? અમન. પછી આ શું લખ્યું છે? ખૂબ સરસ. હાલો,
બીજા આડાઅવળા રૂમમાં બેઠા હોય વાંચે.
બે બા કલાક. કલમ. પછી આ શું છે? બકરી. બકરી નથી. આ શું છે ખાલી? આ શું લખ્યું છે? બકરી નથી. આ આ શું લખ્યું છે એ તારે કહેવાનું છે.
એ બા બકરીનો બસ કહેવાય.
કલમ નથી, આ તો ખાલી ક છે. આ શું છે? બકરી નથી.
બાબુલ.
બકરી નહીં, આ આને શું કહેવાય? હાલો, આ બકરી નથી, આ ઉપર છે એ શું છે? બકરી છે. બકરી તો આખી હોય, પણ આ જે ઉપર જો આ તેમ કેમ કીધું? આ ક બ અ ચ સમજાઈ ગયું?
પડકેલું કોઈ
લાવો બીજું લાવો, કાંઈ છે કે? હાલો એક પેલું કેમ?
હવે હા પેલું બાલ વાટી એ ન્યા નો રહેતો.
હા કાંઈ વાંધો નહીં, તો ભલે એ તો ન્યા રહેતા ન હોય ને એટલે હવે ખબર છે ને બધાને? આપણી રૂમમાંથી આપણે યાર ભણતા હોય આપણને શીખવાડે, બરોબર? હવે આ ભાઈ છે આપણને શું આવડે છે તને? કક્કો આવડે છે? પછી કેટલા ભણે છો? ચોથું ભણે છો. ક કા કી કી લખતા આવડે છે અંગ્રેજીમાં? એબીસીડી આવડે છે? આખી આવડે છે એબીસીડી? આખી એબીસીડી પહેલી બીજી બે આવડે છે કે પહેલી એક આવડે છે? ખૂબ સરસ. હા બરોબર. એનું જે થતું હોય ત્યારે લખવાનું છે. એમ નથી આવડતું અંગ્રેજી કક્કો તે આવડે છે એવું કીધું. કક્કો નથી આવડતો? બીજા કોને આવડે છે અંગ્રેજી કક્કો? ચોથા વાળામાં કોઈને અંગ્રેજી કક્કો નથી આવડતો? ગાંધીજીને કોઈ ઓળખે છે? ગાંધીજી નથી ઓળખતા. ગાંધીજી કોણ છે એવું સાહેબે કાલે તમને સમજાવ્યું છે? કોઈને ખબર છે ગાંધીજી કોણ છે? પૂછી આંગળી કરો.
હા તો બોલો, સમજાયો કાલે સાહેબે સમજાયો ગાંધીજી કોણ છે એમ?
હાલો, જેને આવડે પૂછી આંગળી કરવા છે.
પાણી વાળા વાળા કે
હાલો, નરેન્દ્ર મોદીને કોણ ઓળખે? નરેન્દ્ર મોદીને કોઈ ઓળખે છે? નહીં.
હાલમાં નથી ઓળખતા કોઈને.
મોરને ઓળખે છે બધા? મોર જોયો ને બધાએ? મોર શું છે ખબર છે કોઈને? મોર, હાલો ભાઈ, હે
દેશ પક્ષી છે આપણું.
દેશ પક્ષી છે આપણું, બરોબર. દેશ પક્ષી નો કહેવાય એને, થોડુંક થોડીક ભૂલ છે. હાલો, શું છે? રાષ્ટ્રીય પક્ષી. ખૂબ સરસ. હવે જેમ મોર રાષ્ટ્રીય પક્ષી છે એમ ગાંધીજી પણ એક આપણા ઇતિહાસમાં છે. તો ગાંધીજી શું છે કોઈને ખબર છે? કોઈને ખબર નથી? હાલો, રાષ્ટ્ર પિતા કોણ છે આપણા, કોઈને ખબર છે? રાષ્ટ્રીય પિતા કોઈને નથી ખબર.
જના ઘના મને એવું કોઈ આવડે?
જનગણ મન તો આવડતું હોય બધાને, આવડે છે ને?
પણ એ હું કહેવાય એ
એ તો બધું શીખવાડે, એમાં કાંઈ વાંધો નહીં, એ તો આવડતું હોય.
હે
પણ રાષ્ટ્ર તમને ગાંધીજી કોણ છે એ ખબર નથી. એટલે હવે હવે તમને સાહેબ છ સાત આઠ ત્રણ ભેગા છે, બે સાહેબ તાલીમમાં ગયા છે.
એવું નથી,
બાર અક્ષરી આવડતી હશે, અંગ્રેજી કક્કો બાર અક્ષરી આવડે છે ને બધાને? બધાને એક્ઝામ આપણે હમણાં પરીક્ષા તમારે લેવાની છે એવું કહે છે સાહેબ. પરીક્ષા લેવાની છે બાકી છે?
ચાલુ જ છે.
ચાલુ છે, બરોબર. હવે હમણાં તમને થોડાક સમય પહેલા પ્રધાનમંત્રી વિશે કીધું છે, ખબર છે ને? આમાં ભણાવવામાં આવ્યું છે. હવે પ્રધાનમંત્રી કોણ છે કોઈને ખબર છે? પૂછી આંગળી કરવાની, જેને ખબર હોય એને. કોઈને ખબર છે પ્રધાનમંત્રી કોણ છે? કોઈને ખબર નથી? હજી હમણાં તમને સાહેબે બતાવ્યું છે.
હા, હવે ખબર છે.
હા, યાદ કરાવવું પડે તો આવડે, નકર ન આવડે. હાલો ભાઈ, નરેન્દ્રભાઈ મોદી, ખૂબ સરસ. હવે રાષ્ટ્રપિતા કોણ છે કોઈને ખબર છે? રાષ્ટ્રપિતા,
એ આ વિશાળ આવો.
રાષ્ટ્રપિતા કોણ છે?
મહાત્મા ગાંધી. કેટલા ભણે છો? છઠ્ઠું. જો છઠ્ઠા વાળાને ઘણું બધું આવડે છે, પણ આઠમા વાળાને નથી આવડતું. બોલો, આઠમા વાળાને નથી આવડતું મહાત્મા ગાંધી કોણ છે?
આઠમા વાળાને ઇંગ્લિશમાં નામ લખો.
આગળ આવી જાઓ. આઠમું ભણે છો ને તું?
અહીંયા બોર્ડ તો અહીંયા છે.
ક્યાં છે? પાકું ને? જો આવડતું ન હોય તો બેસી જવાનું પહેલા, એટલે કોઈનો સમય બગડે નહીં. આપણે રિસેસમાં જવાનું છે ને. આપણે તારું નામ?
ભાઈ કોણ છે? કોણ શું નામ છે?
પીડીભાઈ
પીડીભાઈ એટલે આખું અને આખું નામ પીડીભાઈ.
દાદાનો છોકરો છે, ગામનું જ છે.
પીડી ડાભી, પ્રેસ
પીડી ડાબી ગયો ને
ઓકે.
પ્રતિનિધિ અને ગામમાં ઉપસરપંચ.
હે
એક તારું નામ પેલા અટક લખવાની છે, પછી તારું નામ લખવાનું છે, પછી પપ્પાનું નામ લખવાનું છે, બીજી એબીસીડી લખવાનું છે. આ ભાઈ બીજી એબીસીડી માં એનું નામ પેલા અટક લખશે, પછી નામ લખશે.
હા, લખ લખ.
હા, લખવા માંડ. આ બીજી લખી નાખ. આ કઈ લખી છે તે? પેલી લખી કાંઈ બસ. બીજી એબીસીડી માં લખવાનું છે પરમાર. શું નામ છે તારું? પરમાર રોહિત લખવાનું છે અને બીજી એબીસીડી માં. ખૂબ સરસ. આવી જા, વચ્ચે આવી જા. એને આમ તારે સકડું કરી દેવાનું છે કે અહીંયા ભૂલ છે એમ. કાંઈ હેઠે લીટો કરી નાખ, કાંઈ ભૂલ છે? બીજી એબીસીડી લખ્યું છે એને નામ. થઈ જાવ, હાલો, ખૂબ સરસ. કોઈને ભૂલ દેખાય છે હવે આના સિવાય? જો આવડતું હોય તો જ ઊંચી આંગળી કરવાની, પછી અહીંયા બોલવાનું, પછી એમ કે નથી આવડતું એમ નહીં, ઓલા ભાઈને જેમ નહીં કરવાનું. હાલો, આવી જાઓ.
એની બાજુમાં જ લખી નાખ.
ખૂબ સરસ. હાલો હાલો.
આખું નવું જ લખી ને.
ના ના ના, કાંઈ હાલો, હજી હજી હવે કાંઈ ભૂલ દેખાય છે?
એ નામ નવું જ લખી. હાલ ભાઈ તો
શું નામ છે તારું? ઓકે, આપણે.
વાત કરીએ ભણતરની તો સાંભળી લેજો, શિક્ષણ જગતના ઠેકેદારો અને બાળકોને પહેલેથી એબીસીડી નથી આવડતી, કક્કો નથી આવડતો, પણ સાહેબો તો તેમની બીજી એબીસીડી ભણાવવામાં લાગ્યા છે. પાયો કાચો છે અને તમે મહેલ ચણવાની વાતો કરો છો. સાહેબ, આ કઈ રીતે શિક્ષણ પદ્ધતિ છે?
જ્યારે પરીક્ષાઓ લેવાય છે તો શું આ માત્ર કાગળ પર જ સો ટકા પરિણામ બતાવવામાં આવે છે? આ શું કૌભાંડ ચાલી રહ્યું છે? હવે વાત એ ગુરુઓની કરવી છે કે જેમણે આપણને ભગવાનનો દરજ્જો આપ્યો છે, આપણે એમને ભગવાન બનાવ્યા છે. કે ભેગાળી શાળાના અમુક શિક્ષકો બાળકોના ભવિષ્ય કરતા પોતાના મોઢામાં રહેલા માવાઓમાં વધારે રસ છે. હા, ખરેખર આ જે શિક્ષકો છે તે ક્લાસરૂમમાં બેસીને માવાઓ ચોળવા અને ગપ્પાઓ મારવાનું વધારે પસંદ કરે છે. શું આ છે સરકારના શિક્ષકો જે લાખો રૂપિયાનો પગાર લે છે અને છેલ્લે બાળકોને શું મળે છે? જ્યારે બાળક આઠમા ધોરણમાં આવી જાય છે ત્યારે તેને પહેલાં તો એબીસીડી નથી આવડતી, પોતાનું નામ લખતા નથી આવડતું, અને તમે કહો છો કે અમારી શિક્ષણ પદ્ધતિ ખૂબ સારી છે. સાંભળી લઈએ પહેલા વાલીઓનું શું કહેવું છે.
આપનું નામ?
મારું નામ દેવમોરે પ્રદીપ છે. ભેગાળી ગામનો હું વતની છું. મને આ શાળામાં એકથી આઠ પ્રાથમિક શાળામાં એકથી આઠ લગીનું ભણતર છે. પણ મને અહીંયા જોવામાં આવે છે કે નિશાળમાં પાણી પહેલાં તો શરૂઆતમાં તો હું કહું તો પાણીની સુવિધા અહીંયા નથી. પીવાનું પાણી છોકરા જો ન મળે તો એ ક્યાં જાય એમ. પછી બીજા નંબરમાં કે શિક્ષણમાં પૂછવામાં આવે તો એકથી આઠ લગીનમાં ગમે ને ગમે એ ભાગાકાર ગુણાકાર આ તો વસ્તુ દૂર છે, પણ હજી હો એકડા નથી આવડતા. તો અત્યાર લગીનું શિક્ષણમાં કર્યું છે શું? આનો પ્રશ્નનો સવાલ આપણે માવતરનો કાંઈ થોડી બધી જવાબદારી બને છે. શિક્ષકોની જવાબદારી બનતી હોય તો અહીંયા અમારે આ આ કરવું ન પડે, વીડિયા ન બનાવવા પડે. ને આ બધું જોઈ છે તો એક શરમ પડે છે કે ભેગાળી ગામમાં કોઈ શિક્ષણમાં આગળ જઈને કોઈ સરકારી નોકરી નથી લઈ જતી. આ દુઃખ દુઃખદ વાત છે.
તમારી શું માંગ છે હવે?
મારી માંગ એક છે કે શિક્ષણ પૂરું ટાઈટ થવું જોઈએ ને વાલીની જવાબદારી ન આવતી હોય, એ ન જવાબદારી લેતા હોય તો અહીં સહી કરાવવામાં આવે કે તમારું છોકરું ભણે છે, તમારા છોકરાને દાઢી કરાવી હોય તો ઘરે રાખો, નકર ભણતર ભણાવવું છે તો એનું સહી બહી સિક્કા કરીને કે શિક્ષણ બાબત મારવામાં આવે કે ટાઈટ થવામાં આવે તો શિક્ષકનો વાંક નથી. એક પણ આપણે એમ નથી કહેતા કે શિક્ષકનો વાંક છે, વાલી તેની રીતના ટાઈટ હોવો જોઈએ. ઘરે ઘડીક કલાક દોઢ કલાક ટાઈમ કાઢીને બધા એની પાછળ આઠમું પાંચમું પહેલું જે ભણા ભણતર ભણે છે.
તમને એ કીધું કે ભાઈ ભૂલથી રહી ગયેલું છે, બરાબર?
હા,
ભૂલથી. બાકી તમારી દીકરીને એકે પરીક્ષામાં ફોર્મ ન ભર્યા હોય એવું નથી બીજું, બરાબર?
પણ તમારી ભૂલ અમને કવડી નડશે એ તમે જો.
મહેનત
હાલો, તમારી ભૂલ અમને કવડી નડશે.
ચાર વર્ષ ધકેલાઈ ગયા, બે દીકરીઓના ધકેલાઈ
કાંઈ વાંધો નહીં. તો તમારી દીકરી પહેલા છઠ્ઠા છઠ્ઠા ધોરણમાં નવોદયમાં પાસ થયેલી હતી, બરાબર?
હા, પાંચ થેલી હતી.
તમે એમાંથી એને ઊભી કરી મૂકી હતી, કરી મૂકી કે ન કરી મૂકી, બરાબર?
હા, એટલે એમાં ઈ પ્રશ્ન આખો અલગ હતો.
પછી સર એ પ્રશ્ન જે હોય, પણ મારું કહેવાનું છે કે એક સરસ છોકરું રહી ગયું છે, એ રહી ગયું.
હા, એની પાછળ કોઈ હાલે એવું હતું સાહેબ?
એક સૂપને કારણે ચાર વર્ષ સાત ધકેલાઈ
ઉભા રહે, ઉભા રહે,
છઠ્ઠા
ગયા.
બરોબર ઊભો રહે. એની પાછળ કોઈ યુક્તિ હાલે એવું હતું ખરું?
નહીં,
બરોબર. એને ક્યાં સેન્ટર મળ્યું હતું એ તમને ખબર છે?
એ મને ખબર નથી સાહેબ, બરાબર.
હા, એને સુરેન્દ્રનગર સેન્ટર મળ્યું હતું, એની પાસે થઈ ગઈ હતી, બરોબર.
હા, અને છતાં તમારી દીકરીઓને અહીંયા પણ
તો એ નહોતું કોઈ હાલે એમ, અને અત્યારે હાલે એવું છે અને પગલા લે એવું છે, તો આ માટે મેં આ કર્યું છે, બરોબર.
હા, કાંઈ વાંધો નહીં.
તો એમાં શું મેં ખરાબ કર્યું એ કયો. હાલો,
તમે અમે ક્યાં કઈ તમે સારું જ કર્યું, ખરાબ કર્યું એવું ક્યાં તમને કહીશું, બરાબર?
ગામ ના પૂછતા આમાં ગામના નો ભૂલ આવે, વાલીની ભૂલ આવે, વાલીને કહેવામાં આવે.
આ અમારા છોકરા અમારા છોકરા તો અહીંથી ત્રણ વરમાં નીકળી જાય, બરોબર.
એવું નથી અમે શિક્ષકો કહેવી.
પાછળ રહ્યા આ બીજા ગામના બધાના છોકરા, બરોબર.
એ નહીં થાય, એ નહીં
એને શું થાય? આ
એનું
થાય,
ન થયું તો આ બધું આનું એટલે આમનું
ભવિષ્ય કેવું થાય?
બરાબર?
હાલે કે ન હાલે એમ?
હા હા, એ નહીં થાય હવે, બસ.
આ ઈ કરવા માટે અમારા અમારા આમાં કઈ નથી જોતું, બરોબર.
કાંઈ વાંધો
અમારે સુધારો આમાં ઈ કરવાનો છે કે
થઈ જાય,
અમારે મૂળ કામ એના બનાવવું
છોકરાને સરખું શિક્ષણ મળે, ઈ અમારે બીજો કોઈ પ્રશ્ન નથી.
થઈ જાય, કાંઈ વાંધો નહીં, થઈ જાય. હા, કાંઈ વાંધો નહીં, થઈ જાય, બરાબર.
બીજું એક સાહેબ કે પાંચ થી આઠ ધોરણ છે તો એને સો એકડા આવડવા જોઈએ, કક્કો આવડવો જોઈએ, બારખડી આવડવી જોઈએ.
હા
હવે આઠમા ધોરણમાં પૂગે અને તોય કક્કો ને બારખડી ન આવડે તો એમાં ભલે તમારો વાંક નથી, બાળકનો વાંક હોય, આમાં અમે બધા સહકાર આપશું કે ઘરેથી અમે બધા સહકાર આપશું કે અમે તમે જે લેસન આપો અમે જોઈએ કે લેસન કર્યું છે કે નથી કર્યું.
હા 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 હા.
પણ હવે પછી જે બાળકો છે આઠમા ધોરણ વાળા છે એને દાદા નામ લખતા નથી આવડતું. આ એક શરમજનક છે ને, એને એના ગામનું નામ એ નથી લખતા આવડતું, ભેરાળી લખતા નથી આવડતું.
નહીં નહીં, તમે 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 બહુ સારો મને સોવી થયા પ્રયત્નો ચાલુ છે, ક્યાંથી જોઈ લો, આ જાવક નંબર સાતસો પચાસ.
ના ના બરોબર છે. હા, અને હવે અમારી જો બાળકો જે છે જે કમ્પાઉન્ડમાં જે ભણે છે ઉપરથી પોપડા ન પડે, રિપેરિંગ થાય
એટલે એમ એવા અમે પ્રયત્ન કરીએ છીએ ને જરૂર પડશે
અને બાકી જ્યાં જરૂર પડે ને ગામ તમારી હારે ઊભું છે, બરોબર.
હા, થઈ ગયું.
અને એ તાત્કાલિક ડિસિઝન લેવાય તો જ કામનું, નકર તો પછી ભણતર પૂરું થાય પછી શું કામનું આપણે?
બીજો એક બીજો એક પ્રશ્ન હતો કે જે નવોદયની પરીક્ષા છે કે ઘણી બધી પરીક્ષા છે, સાહેબની બધા તૈયારી કરાવે છે, એ કહેતા હોય ઘરેથી પછી કદાચ ખબર હોય કે ન હોય, એટલે આપણી બધા વાલીઓની એવી છે કે આપણે બધા સહકાર આપવો જોઈએ.
હા
નવોદયની પરીક્ષા આ વખતે સાહેબની ભૂલ છે, કાંઈ વાંધો નહીં કે તૈયારી ન કરી, પણ હવે પછી સાહેબ ભૂલ નહીં કરે એ આપણને ખાતરી આપશે, બરોબર.
હા, નહીં, અમે ફોર્મે ભરી દઈએ છીએ.
હા
જો એકે એક ફોર્મ એમાં છેલ્લે જ્ઞાન સાધનાનું આવ્યું ને તો બાળકોએ પૂછ્યું કે બધા હજી નોટિફિકેશન નથી આવ્યું. બે દિવસ પહેલા જ મેં કમલેશભાઈ પાસે બધા ફોર્મ ઓકે ડન કરાવડાવી અને ભરાવડાવી દીધા. પછી જે પ્રાઇવેટ શાળાવાળા છે એ દર રવિવારે વર્ગ લે છે, પ્રાર્થનામાં બાળકોને જાહેરાત કરી કે તમારે ટિફિન લઈને જવાનું અને બધા તમને ગણેશમાં જવું તો ગણેશમાં ને ઓલી બપાડાને પાટલે છે એમાં તમને આખા દીનો અભ્યાસ કરાવે છે જ્ઞાન સાધના વર્ગ, બરાબર? અમારાથી થાય એટલા પ્રયત્નો ભાઈ કરીએ છીએ.
ને કમિટી એ બાબતનું કેમ છે? કમિટી બાબતનું કમિટીમાં
બસ.
એક એસએમસી એક બાકી છે,
હા, અને એ વાલી મીટિંગ આપણે શનિ રવિમાં બોલાવી લઈશું
બાકી છે, મેન ઈ છે,
છેલ્લા ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી એસએમસી બાકી છે, ત્રણ બે વર્ષથી એસએમસી કમિટી નથી, તો
અને ગામના આગેવાનો જે તમે નક્કી કરી અને મને નામ આપશો એ પ્રમાણે આપણે નિર્ણય.
બાકી છે.
આ બધો વહીવટ બધું કઈ રીતે
હા, એમ હજી એમનો સ્થગિત જ છે બધું.
એમ નહીં તો એનો કાંઈ પૈસા જમા ઉપાડ કે કાંઈ કોઈ વસ્તુ નહીં, ત્રણ વર્ષથી ગ્રાન્ટ કાંઈ વાપરવાનું નથી.
નહીં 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 નહીં, એ બધું એટલે છે ને એ હિસાબે. અને શનિવારે આપણે બોલાવીએ અને તમે વડીલો ગામના આગેવાનો નક્કી કરજો, વાલી આઠ છે એટલે આપણે લઈ લઈશું. બસ.
ત્રણ વર્ષથી એસએમસી કમિટી નથી બની અને ત્રણ વર્ષથી કોઈ પણ પ્રકારનું કામ નથી. જે કામ કર્યું છે એ પંચાયતે કર્યું છે, જે કાંઈ કર્યું એ પંચાયતે કર્યું છે, શેડ બનાવી દીધો છે જે કાંઈ, પણ સ્કૂલની જે
હા, ઈ.
નથી આવ્યું કાંઈ.
એસએમસી એમાંથી કોઈ વસ્તુ જમા ઉપર કોઈ પણ પ્રકારનો થયો નથી ત્રણ વર્ષ.
બધું હાલે પણ કોઈ નહીં નહીં એમાં એન્ટ્રી ન હોય ને બધું કાંઈ.
એ ખવાઈ જતું હોય ને ઉપર,
નહીં નહીં, એમાં એટલું એન્ટ્રી હોય બધું કાંઈ.
નકર ખવાઈ જતું હોય. શિક્ષણ બાબતે ઉતરવામાં અત્યારે બધે આવે છે.
ઓકે સાહેબ. હા રાજભાઈ,
તો મેં માંગી મંજૂરી મળવાય માંગી અને રિપેરે માંગી.
હા,
શિક્ષકોએ જે માંગ્યું એ જુદી વાત, પણ મારી થતું હું પમદી કલેક્ટર મિટિંગમાં હતો, આ શનિવાર શુક્રવાર
એમ કહે છે કે શેરીમાં તોફાન કરે છે અને એક શિક્ષકે એવું કીધું, અમે મેદાનમાં માગ્યું છે. એવું કાંઈ તમારી પાસે એવું કાંઈ માગણી કરેલી એવું કાંઈ?
મારી કને કર્યું, પણ અમારી કને મેદાન નથી, કોઈ જગ્યા નથી.
ઓકે,
મારી ગામતળની જગ્યા ક્યાંય છે નહીં કે મેદાન.
તો થોડોક અમે આપશું એટલે આપણને પરિણામ મળશે.
જો ગામમાંથી જે સહકાર ન આપે, તમે કહો ભાઈ હાલો બાપુ છે અમને સહકાર નથી આપતો, ખોટી રીતે હેરાન કરે, અમે બધા તમને તૈયાર છીએ તમારી હારે એમ.
ના ના, હવે આ તમારા આગેવાનોને હું કહીશ, બરાબર?
પણ બાળકો છે આઠમા વાળા છે, આઠમા વાળા છે એને સો એકડા આવડવા જોવે.
અરે શિક્ષણ સુધરશે, સુધારો થાય ને તો સુધરશે.
આપણા રાષ્ટ્રપિતા કોણ છે એ આઠમા વાળા નથી આવડતું. તમે હતા, મેં પૂછ્યું કે આપણા રાષ્ટ્રપિતા કોણ છે એ નથી ખબર, ગામનું નામ, ગામમાં જો ગામમાં સરપંચ કોણ છે એ ઈ નથી ખબર, પંચાયતનું ગામ શું છે એ નથી ખબર.
કાંઈ વાંધો નહીં, પણ તમને અમુક પરિણામ તો જોવા મળ્યું
અમને સાહેબ જો જોવા તો મળ્યું જ છે, પણ આઠમા ધોરણ સુધી પૂગ્યા એને.
બસ. અને હજી આમાં આપણે તમે આપણે હારે રહે અને સહકાર કરીએ એટલે સુધારો લાવશું.
અને જો બીજી એક વાત કરી કે તમને જે કઈ સહકાર નથી આપતો, સ્ટાફમાંથી કોઈ જે સહકાર ન આપતો હોય, તમને સહકાર પૂરેપૂરો મળે છે, તો અમારી બધાની એવી લાગણી છે કે હવે
નહીં નહીં, મારો સ્ટાફ મને પૂરો સહકાર આપે છે, બરાબર. હવે થોડોક તમે આપો અને થોડોક અમે આપીએ એટલે પરિણામ મળશે.
કેમ કે આમાં તમારે સાહેબ ત્રણ વર્ષ થયા છે, કેટલા થયા છે અહીંયા?
આ ત્રીજું વર્ષ હાલે.
ત્રીજું વર્ષ છે. તમે દર વખતે એમ કહો કે હવે મારો સ્ટાફ પૂરો થઈ ગયો છે, હવે મારો સ્ટાફ પૂરો થઈ ગયો, હવે તમારો સ્ટાફ પૂરો થઈ ગયો છે, બરોબર?
હા હા, પૂરો થઈ ગયો. હા,
એટલે હવે અમારી પણ માંગણી એવી છે, અમારી લાગણી એવી છે કે ભાઈ અમારા ગામનું શિક્ષણ છે.
નહીં, તમારી લાગણી અને માગણી બેને માન મળશે બસ.
અને જે રહી વાત ઓલી સ્કૂલની કે એમાં જે ઉપરથી હજી પોપડા પડે છે,
હા, જો એમાં આપણે મારી લેવલેથી આપણે ઠેઠ ઓફિસ સુધી જાણું કરી દીધી છે, ઓલરેડી મારી પાસે તૈયાર છે, બરાબર. અને ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે, જ્યારે ફોન કરી ત્યારે કહે છે, અને આ બીજા લોટમાં આપણું આવશે એવું વખતે એક પરમ દિવસે જ મેં તૈયાર તૈયાર વાત કરી.
હાલમાં જે જર્જરિત છે એના વિશે તમે રજૂઆત, બરોબર, એના માટે રજૂઆત તમે કરી દીધી છે.
હા હા હા, જો ભાવ રજૂઆત પૂરેપૂરી, એમાં ક્યાંય એક
અને સાહેબ એક બીજું એક એવું જાણવા મળ્યું છે કે જર્જરિત સ્કૂલ છે એની તમે જાણ કરી દીધી છે, પણ એ રિપેરિંગ માટે પણ અગાઉ પૈસા આવ્યા છે, વપરાઈ ગયા છે,
હા હા નહીં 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 નહીં, એક જ વાર આવ્યા હતા. એ આપણે તો આ ઉપર લાગી આમાં પાણી પડતું હતું ત્રણ વર્ષ પહેલા એ.
બરોબર? હા.
અને
ગામના યુવાનોએ મીડિયા સમક્ષ સાબિત કરી દીધું છે કે શાળામાં કેટલી હદે બેદરકારી ચાલે છે. જ્યારે શિક્ષક જ શિસ્તમાં ના હોય, જ્યારે શિક્ષક જ ભણવામાં તેને રસ ના હોય, ત્યારે બાળકો પાસે શું અપેક્ષા રાખવી? કેમ કે આપણે ગુરુઓને હંમેશા એક ઊંચો દરજ્જો આપે છે. ગુરુ તે આપણે માનીએ છીએ. આપણા જે ઘરમાં પરિવારવાળા પણ હોય છે તેને પણ થાય કે મારો બાળક શાળાએ જાય છે, મારો બાળક ટ્યુશનમાં જાય છે, તો શિક્ષક એને વધારે સારું ભણાવતા હશે, પણ શિક્ષક તો માવા ચોળવામાં વ્યસ્ત છે.
હવે જે શિક્ષણ મંત્રી છે પ્રદ્યુમન વાજા સાહેબ, તમને પણ કંઈક કહેવું છે કે જ્યારે મંચ પરથી તમે ભાષણો આપો છો ત્યારે શિક્ષણની મોટી મોટી વાતો કરો છો, પણ જરાક તળાજાના ભેગાળી ગામે જઈને જુઓ સાહેબ, તમને ખબર છે કે જે બાળકો છે તેમને પીવાનું પાણી પણ નથી મળતું? તમે ક્યારે તે વિસ્તારમાં ગયા પણ છો ખરી? શું તમે ક્યારે તપાસ કરી છે કે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીને પોતાનું નામ લખતા કેમ નથી આવડતું? જે શિક્ષકો ક્લાસરૂમમાં માવા ખાય છે તેમની સામે તમે ક્યારેક લાલ આંખ કરી છે? સત્તાના નશામાં આટલા પણ મશગુલ ના થઈ જવું જોઈએ કે ગરીબ બાળકોનો આક્રોશ ના દેખાય. ભેગાળી ગામના યુવાનો આજે જાગ્યા છે ને કાલે આખું ગુજરાત જાગશે. જો શિક્ષણ નહીં સુધરે તો યાદ રાખજો, આજના જે જનતા છે તે સત્તા પર બેસાડવાની તાકાત તો રાખે જ છે, પણ તમને ઉતારવાની તાકાત પણ રાખે છે. આ માત્ર એક ગામની વાત નથી, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેટલા એવા ગામ છે જ્યાં શિક્ષણની આ જ રીતે ચાલી છે, જે રામ ભરોસે જ આખું શિક્ષણ જગત ચાલી રહ્યું છે. તો ખરેખર આપણે આવું શિક્ષણ અગત જોઈએ છે કે આપણે ખરેખર ગુજરાતને ખાલી નામ પૂરતું વિકાસશીલ બનાવવા માંગીએ છીએ કે ખરેખર ગુજરાતને વિકાસની માંગ જે રાહ છે તેના ઉપર લઈ જવા માંગીએ છીએ? જો આજે આ સવાલ નહીં ઉપાડીએ તો કાલે જે આ ભવિષ્ય છે, આપણા દેશનું ભવિષ્ય આપણે યુવાઓને ગણતા હોઈએ છીએ, તો કઈ રીતે આગળ વધશે? આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.